Bhavnagar Vadva નેરા વિસ્તારમાં રાત્રિના સમયે આવારા તત્વોનો આતંક. શહેરના વડવા નેરા વિસ્તારમાં આવેલ રોનક દાળપુરીની લારી પર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર, એક દિવસ અગાઉ સોયબ ગોરી, ઇકબાલ ગોરી, અસલમ ગોરી તેમના મિત્રો સાથે નશાની હાલતમાં નેરા વિસ્તારમાં આવી અપશબ્દો બોલી આતંક મચાવતા હતા, જે બાબતે રોનક દાળપુરીવાળા ઇમરાનભાઈ દ્વારા ટોકવામાં આવ્યા હતા. જે બાબતની દાજ રાખી આ લુખ્ખા તત્વો દ્વારા આશરે ચાલીસ જેટલા લોકોનું ટોળું બનાવી દાળપુરીની લારી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને લારી સહિતના સામાનને નુકસાન કરી નાસી છૂટ્યા. આ બાબતે ઇમરાનભાઈ દ્વારા પોલીસ કેસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
મારું નામ ઇમરાન ઇમરાનભાઈ સુમરા. અમે અહીંયા પ્રસંગની અંદર જઈ રહ્યા હતા ભાઈ, ને ઓચિંતાના આમથી ચાલીસ પચાસ જણાનું ટોળું લઈ ને શોએબ ગોરી, પછી ઇકબાલ ગોરી ને અસલમ ગોરી, એ ટોળું લઈને પચાસ જણાનું સામેથી પથ્થરમારો કરી ને મારી લારીની તોડફોડ કરી ગયા છે.
મારવાનું કારણ ભાઈ જૂની અદાવત?
મારવાનું કારણ એ છે સાહેબ કે કાલે અહીંયા નશેડી હાલતમાં એ લોકો ગાળું બોલતા હતા ને એને ટોક્યા હતા સાહેબ, ને એના એના દાજમાં આજે એ લોકો પચાસ જણાનું ટોળું લઈને અમારી ઉપર હુમલો કરવા આવ્યા હતા.